આ તો હું મેળામાંથી લેજે લેટ લાવ્યો અને મારા કાકા બીવરાયો પેલે ભેટે મારી જોડે જોડે. એટલે આ જબ્બર દેખાય ને એડો મારા કાકા જોડે બીવરાયો. કાકો ઊંઘે કે નહીં ઊંઘે? હવે મને જવા દે ઘરે, હું જ મને જોવા દે, કાકો ઊંઘે કે નહીં ઊંઘે? હા, ઊંઘે. વાવ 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 વાવ.
ગોળ અલ્યા, ગોળ અલ્યા, દરવાજો કોને ખુલ્લો મળ્યો? અલે અલ્યા, અલે
અરે કાકા, ઉભા રહો, હું આ તો હું છું.
અરે એ છોકરા, ભૂત આવ્યું આટલા તું દિવાલે હમણાં.
તો આ તો મેં લાઇટર મારી તું હતું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, આવું લઈને હેડી આવ્યું
આ તો મારા ભાઈબંધને ઘેરથી લાવ.
તો ખબર ખબર પડતી ને આવું લઈને હેડી આવી
આ તે ના લાવું.
ને મારા ધબકારા 180 થઈ ગયા. હું
આ તે હેડો, આવો બધા બીવડાવ.
તાર સોન મન ચોઈ જવું નહીં, સોન મન ઊંઘ
તો ચોકન જાવું અને આઈ ઊંઘું.
ઊંઘ હે ને.
લાવ લે, હું તો જઉં, હું તો જઉં.
હેટ હેટ બોલ છે. અલે આ ચોથી લાયો છોકરો આવો જોતો કરે. વાહ, આવું તો અમને જડતું નતું. હા, ચેવું પડે યાર, સ્પાઈડરમેન જેવું લે, ભૂત જેવું પડે. મારા બધા બીવરા તો પડશે, પણ હસી કે નહીં હોય બધા. મને કાળુભાઈ ઘેર જવા દે પેલા. ઈવન બીવરાવાય એ મને ચારના કહેતા કે મને ભૂત ભૂતથી તો બીક તો લાગતી જ નહીં. હું કહું હાલ અમને ખબર જ પડી જાય. હવે જવા દેજે પેલા મને બરાબર. એટલે પણ માં કેસ તો જોઈ ગયો બરોબર, અંદર લેતા આવવા દેજે પેલા. એટલે આ તારી કાળુભા ઊંઘ્યા કે નહીં ઊંઘ્યા? પેલા બાર ઊંઘ્યા તો અહીં મને જવા દે. એટલે ચારના કહેતા મને બીક લાગતી નહીં, બીક લાગતી નહીં. હવે ખબર પડશે બીક લાગે કે નહીં લાગતી. એનું પાણી તો ઉતારવું પડશે મારે. એટલે કાળુબા, કાળુબા, અલ્યા લે હુઈ જાય, મને બીવરા રહ્યો. વહુ વહુ વહુ.
ભૂત તો બોલો લે સ્પાઈડરમેન.
એ કાળુબા, કાળુબા, અલ્યા લે, આ તો ડોકો થયો. કાળુબા તો બે કોણ થઈ જાય. કાળુબા, એ કાળુબા, કાળુબા, અલ્યા લે, આ તો બે ફોન થઈ જાય. પોણી પોણી ભર લાવવું પડશે. પોણી લાવું. કાળુબા, હા, હું થયું?
અરે ભૂરાબા, એ ભૂત આવ્યું તું.
ભૂત નતું આવ્યું.
હા,
આ તો મારો છોકરો લાયો હતો ને આજ લેજર મેળામાંથી ફરવા જતો એક.
આ આવી તો તું આવી ભૂત હતું.
આ ભૂત નતું, આ તો મારો છોકરો લાયો હતો ને ફરવા માટે ઈર્યું હ. તમે તો આ માઈક આંગળી નીકળે હો.
અરે મને થાવું તું, પણ હવે મને ના થાય તો ભૂત હતું, ખાઈ જાય બે જાય તો ના.
તો યાર બીવાઈ ગયા આવ કોઈ યાર માઈક આંગળી.
બોલો.
તમે તો હાવ યાર માઈક આંગળી નીકળે હું.
એટલે તમે કોણ કહેતા ના આવું આવું, આ તો હું તમે લાઈટ પાડી ને એટલે બીવાનું આમ તો ના બીવો, આ તો બંકો હતો.
હા, અરે બંકો બંકો કશું ના બંકા, આ ખાલી આમ લાઈટ મારી હિંમત બીવાઈ ગયા તમે તો.
એટલે તમે ઊંઘમાં જ પોણી વાળા જવાનું તે ઉજાગરો.
ઉજાગરો હવે તા બીવરાજી બીજા લાલભાઈ પણ હેલો કે યાર, મને યાર એકલા મજા નહીં આવતી.
માં તો નહીં આવું, તમારે જાવ જતા. ના ના, હવે મને લાગી બીક. ના ના, હવે મારે પોણી મંત્રાવવું પડશે.
એ પોણી ના મંદાવાનું યાર, એમાં
અત્યારે જતા મને જાવ, હું ઊંઘું.
વરસ વરસ ના થઈ જા પાવ.
વરાત તો ના થાય, બંકો કવાય એમ તો.
અરે બંકાનું કશું ના આવે, હું કહું
અરે બંકો છો ભાઈ તો.
તો હાવ માઈક આબુ નહીં.
ના ના, મારે નહીં આવું તો જતા.
કેમ યાર નહીં આબુ?
મને ઊંઘ આવે છે, તો જતા, મારે રાતનો ઉજાગરો.
હેલો કે બીજાને બીવરા મજા આવશે પાવ.
મારે કોઈને બીવડાવવા નહીં.
હું લાલભાઈ તો એવા બીવરાવું તો જોતા રહી જાઓ.
હા, જોતા રહી જાવ.
ફળક બળક તો નહીં બે તમને ઓ બા કહેતા રહેજો, બીવાતા ના.
ના ના, સારું સારું.
સારું તો હું જાઉં, સુઈ જાજો બસ સુખ શાંતિ.
આ જો હું નહીં જાઉં હવે.
એ મારો છોકરો તો ગયો લે. આયો તો ગયો લે. સંગુ આવી ગયો.
અલ્યા આ કેવું જઈ લે ફૂલ થઈ? હા, આ તો પોપટ જઈ લે. ઓને દારૂ પીતો ને આખો બધો ઉતાર દઉં હાલના હાલતા જુઓ ખાલી.
હોર એટલે ભમાઈ દે હો હાલ. એટલે ભમાઈ દે. એ ભૂત. હા, આ તમે ભાગડે છોડા દીધી બુરાબા.
હા, પેદો પેદો.
શું હતું?
કેમ દોડ્યા હતા તમે?
આ તો ભૂત હતું.
ભૂત નતું ચોય.
તો
આ તમને ખબર નહીં પડતી આટલી ઉંમરથી દારૂ પીવો?
કેમ? આ તો નશો થઈ ગયો.
હું નશો થઈ ગયો?
તમે ઓય લેવા આવ્યા?
હું તો મારા કોમથી આવ્યો હતો. આ તમે બીવરાય કોની બીવરાય ખબર?
માં હોર પેન દારૂ ઉતારી દે તમે.
હજી તો પાછું દારૂ બોલી બાકી દારૂ ઉતારી દીધો.
માં દારૂ આખો હોર પેન તમે ઉતારી દે.
અરે એનું ભૂત નતું, હાર્યું જ હતું.
આ ભૂત જેવું લાગે જો રાતે.
અરે મારો છોકરો લાવ્યો યાર, આવ્યો મસ્ત કરવો આમ.
મસ્ત અંગ હાલતા રાતે લઈને આમાં જે પડ્યા છે ચોક તો બીવરાશો.
મારો છોકરો લાવ્યો. અલ્યા તે સોનો ઘેર જો, ઘેર જો, હેડો હેડો ઘેર ઉપડો. તે છોકરું ચાંદનું હોગન.
હા, ચોક ફરવા તો લઈ જાઓ.
અમે તો ફરવા જઈને આવ્યો.
તો જઈએ.
પેલા હનુમાનદા મંદિરે ફરવા નતા ગયા?
ઓ લાલભા જતા નતો.
તો તાણી કન જંગલ જોવા જતા નું હો. આ જઈને જુઠ્ઠું બોલવા માંડે.
આ ડાયનાસોર પાર્ક જોવા લઈ જાઓ તો.
એ મને કીધું તું ડાયનાસોર પાર્ક જોવાનું.
તમે તો અંગત નતા આયા?
અમે નતા આયા. આયા તા.
આયા તા.
અમે ડાયનાસોર પાર્ક જોવા નતા, અમે પેલા જંગલ જોવા હંગાતા હતા.
તે આયા તો હતા ને.
હા, ડાયનાસોર પાર્ક જોવા નતા. એ
ચમ દોડતો દોડતા આવ્યો યાર?
તમે વાળું કરો.
એ મને ભય પાડ્યો તમે.
આ મને બોલ નથી તમે બચ્ચા.
ચમ દોડતા દોડતા આવતા હતા?
પેલો કોક ભારી ગયા, પેલો ભૂત હતું ને. તે પેલા બે બે ટાંગુ હતું.
યાર ભૂત હતું, ભૂત નતું, એ તો હું હતો યાર. હું તમને જોવા આ પડો એ હાર્યું જ હતું.
આ જ ભૂત હતું.
આ જો ભૂત નતું યાર, આ તો હાર્યું હતું. એ તો હું તમે બીવરાતો હતો.
પેલા તો બે ભોન થઈ ગયા. હું બીવરામ ના બીવરામ.
કોણ હતા એ રહ્યા?
એ પેલા પેલા હું ગયા, પેલા હું પાપુ ને એ બધા.
પેલો પાપુ નું છોટું બેન હતા.
હા, એ બે હતા.
અલે અલે આ લોચો મારે હું એ તો.
તાણ હવે ઘેર ઇન કાકા નહીં હાલવા જવું પડે એને.
હેડો આપણે ઘેર જઈ કણ.
ઇન કાકો ઠઠાવશે એવું.
હા, એ બધું મારું ઉપર છોડ દો તમે.
તાણ હા, હેડો.
એક કામ કરો, તઈ એકને ઉપર દો,
વોટ વોટ લઈ.
પછી ડાયરેક્ટ બરો લાલબા યંગ કાકા તમને જાઓ ડાયરેક્ટ, તો આપણું નામ આપણું આવશે.
હા, તો તા
અલે એ હારું ચમ બે રહ્યું એમને એમ આવું થયું?
બરાબર.
હા
હા, વાંધો થયો.
અલે બસ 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 બસ.
હા, ઓના ઇન કાકા નાલવા નહીં જવું પડે.
વાહ, જાવું તો પડશે, પણ આ કઈ જો બે ફોન થઈ ગયા.
તો ચી રીતના હાલશું ઓના? પણ એમનામ તો નહીં થયા ને. ઇન કાકો એમ નહીં કોઈ એમનામ જ થઈ ગયા.
વાહ, કોક તો કરવું પડશે હવે. એમ કોમ કરો, તમે એક જણા તા ઘેર લઈ જાઓ ને એક જણા હું માં ઘેર લઈ જાઉં. પોણી છોટીને હોશમાં લાવી ને કઈ એમ કોમ કરો, તમે ઘેર લઈ જઈ.
હા હા,
હેડો તા ઉપર. અલે ઉપર એ.
હેડો લઈ.